હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાનું વ્લોગમાં.
લગમાં આજ તો જય અંબે, જય ખોડિયારમાં.
ગુડ મોર્નિંગ. ક્યાં જવાનું આજે? અંબાજી જવાનું છે આજે તો.
તો જવાનું કીધા.
વિરમપુરાથી રંડાલા આવી ગયા.
જય શિકોતર.
બધા ગાડીમાં બેહું. રાજ, એ હાર્દિક, રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી,
હવે આજુ હમણાં જ આપણે જતા આવતા આજે જ બેહવાના આપણે હો.
જય જોગણીમાં.
ચાલે.
મમ્મી,
ટિકિટ નહીં લેવાની, તું ઉભો રે, ચાલે.
ઈલા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય
જય માતાજી.
જય.
દેવ તો અંગાત જ છે.
ચલો, અંબે માની જય બોલાવો.
દર રવિવારે આવું.
ગોગા મહારાજ
એટલે અત્યારે આપણે
બોલો, ગોગા મહારાજની જય. ચાલો તો જઈએ હવે. ગાડીમાં enjoy થઈ રહ્યો. મારી મસ્કાર અમારે. ગાઈસ, અમે અંબાજી જતા ઉભા રહીએ રસ્તા ઉપર અને સ્પ્રાઇટ પીવું થોડું. મને તો ગાડી ચડો એના લીધે આ પીવું. જો ડુંગરાઓનો નજારો બહુ મસ્ત મજાનો. અમે અંબાજી આવી ગયા છીએ, ડાયરેક્ટ ગબ્બર ઉપર આવ્યા છીએ. ભૂમિ, જો ભૂમિ સી પપ્પા એમને તેડી લીધી. આ ઈલામ પરેશ ને જે બાદ ગયા તા ભૂમિ.
પોલીસ બના શિવ.
તો ગાઈઝ, અડધા લોકોએ તો ચાલુ કરી દીધું ઉપર ચડવાનું, અમે પાછળ છીએ. ચાલો આપણે પણ જઈએ. ગાઈઝ, આપણે ગબ્બર ઉપર ચડીએ તો વચમાં આવી છે કેરી. જો, દસ રૂપિયાની કેરી, મજા પડી ગઈ આ ખાવાની. ચાલો, પૈસા લેવાના. હું પૈસા દેજો. વાટકી ખાઈ લીધી અને મનીષને પાછી બહુ મીઠી લાગી કેરી, તો બીજી પણ લેસી. મરચું માપનું નાખજો. મસ્ત સ્વાદમાં જુઓ
હાલો, તમને વીસ રૂપિયા
કેવી ટેસ્ટ.
રાગ ના. ગાય, હું ટેસ્ટ કરું છું, કેવું લાગે છે. પાહુ કોઈ ચોટી ના પડે. હા,
કોઈના પણ સીવું. ચાલ ગઈ, ચાલ હવે જઈએ. વાતાવરણ ગઈ, જો મસ્ત મજાનું વાતાવરણ, મોસમ છે.
વાવ. ભૂમિ ઊંઘ.
ઊંઘતી નહીં.
ભૂમિને ભાવ નીચેનું બી જુઓ. ઓય ચાલો આવી ગયા છીએ. જુઓ જો અહીંયા ચાલુ ગરબા ગાવાનું. આપણે આવી ગયા છીએ ગબ્બર ઉપર દર્શન કરવા. જોવા તમને બતાવું, જોઈ લો મિત્રો, દર્શન કરી લો. આઈને ઉપર બેસી જાઓ. ઈલાન બધા તો ચડી જાઓ ફટાફટ. આ વખત આ રસ્તો શોર્ટ ના પડે પેલો.
એ બકા, અરે ચડવાનો ને ઉતરવાનો રસ્તો એક જ છે.
હમ
ના, લઈ આલું ગાડી નીચે.
તો ગઈ દર્શન કરી દીધા બધાએ.
એ ગોલું કાકા જોડે આ ગાડી લઈ આવ.
ચાલો લઈ લે મોકલી દો. હવે જઈએ નીચે. ચલો ફટાફટ.
કેવું મસ્ત પવન આવે.
મજા આવી રાજ. આ રાજને તો અંગાતે કરવા નતા રે હાર્દિક ને બધા માં.
તમે હેડો ના, તમે તમે ના હેડો તો કરો.
આ નીલા તો ગાઈ જાજ બધા.
તને દીપી દીપી પેલી એ થઈ જાય ને. આની ડીપી, આની ડીપી. હું ઈલા, હું ઈલા.
ના એવું નહીં બગા, મને ગા ઈલા મોરી આવતી રહેતી હસ તો મારા ના ના ચડે કઈ મી તો ના પાડી.
કુદરતી વાયરલ.
તો ચાલો નીચે ઉતરી જઈએ હવે. શિવ તો લિફ્ટમાં આવો. અલી ગોલું તો પેડો પોક્યો. ટાટા, લિફ્ટમાં આવજો શાંતિ શાંતિ. હેડો ફટાફટ. એ વરસાદ પડવા માંડ્યો, સોટા પડવા માંડ્યો. હેડો જલ્દી.
સારું ને વરસાદ આવે તો ભરાય તો ઊણ આવે તો સારું.
ઠંડુ પાણી પીવાનું પી લઈએ. ચાલો તો ગાઈસ, ઠંડુ ઠંડુ મસ્ત પાણી પીવાનું. હ કેસ ધોવે તો આઈ ધોઈ દે પીવા માટે. પાણી બાણી પી લીધું. ચાલો હવે નીચે જઈએ ફટાફટ. જઈને પછી જમવાનું એ. હ ચાલો હેડક મમ્મી જલ્દી. વદરા ચેવા બેઠા જાડુ પર જો.
થોડો નજીક લેજો કેમેરો.
અરે
હોવ પા.
હમણાં મોબાઈલ પડાઈ લઈ.
જોજે નજીક લઈ જા તો આ નાસ્તો બાસ્તો બધું ગાર વેઠ પર લે.
એ નહીં, આ મોબાઈલ લઈને જતા રહે તો મારે તો જો ગઈ છે વાંદરા. છે ઉતરી જાઓ. મનીષ ને તો લિફ્ટમાં આવી જાય છે. મજા આવી લિફ્ટમાં.
મોજ જ આવે ને શિવું કે એટલે ફક્ત હજાર થતા
અને હાર્દિક ને તાણ તમે તો પૈસા વાળા.
પૈસા વાળા નહીં, સોડી માટે બધું કરવું પડે. સારું કહેવાય. પડે શિવા.
હેડો
હું કહું ચોકણીઓ જઈને ખાવું હોય?
ચલો. હા, હવે ચુંદડી વાળી માતાએ જઈએ પછી જઈને ખાઈશું.
સારું હેડો તાર.
ચાલો હવે જો ગબ્બર પર દર્શન કરીને આવ્યા ગાઈજ, અને હવે જઈશું ચુંદડી વાળી માતાએ. ત્યાં બાધા મને લઈએ શિવની, ત્યાં કરી દઈએ. ચાલો જો અરે ગબ્બર ઉપર ચડીને આવ્યા ને હવે ચુંદડી વાળી માતાએ ચાલ્યા. ગોલુભાઈ તો મારા જોડે જ બેસી જાય. ગોલુ ગોલા મજા આવી ગયા તો ગોલા ને ગોલા, હા મારા દીકરા મજા આવી જઈ છે. ચુંદડી વાળી માતાએ આમ પરેશને થેલો ભરાઈ લીધો જમવાનો થઈને આયા.
ચણા, મસાલા, ખટી મીઠી ગોળી, વેફર, ચોકલેટ, ચીકુ, પપૈયું.
જમવા ના ઉપર આપડો તો ગાઈઝ અમે ઉપર જઈને જમવાના આવીએ. ચાલો બધા જો અહીંયાથી અહીંયાથી અંબાજીમાંનો ગબ્બર જો.
જો રેતી એ નહીં, કશું જ નહીં.
અહીંયા બેસીને જમીશું. ચાલો ઓય વધારે મોટી જગ્યા. ચાલો
જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે જો બધા જમવા બેસી ગયા છે.
લા બતાવીએ ગાઈસ,
આ તો અરવલ્લીની ગિરિમાળામાં આ છે અંબાજી માનો ડુંગરો.
લે બતા જમવાનું.
અહીંયા માતાજીની બિરાજમાન છે.
આ જાને એને ઉભો રહે, આ છોકરો રડશે.
નારાયણ જો લેડો ભાઈ બધા ભાઈ.
આ ગોલું પકડો. એ હલવા માંડીએ ફટાફટ હેડો.
ભાઈ, આપણે તો ખલ્યા સની સાલ કાઢ દે.
ખાલી હેડો ફટાફટ ખાવાનું કરો.
મુકાય અમે હાથ બગડી ગયા એકની તો વઈ જ. લા જોઈ નો. લ્યો પૌવા.
લો આ ફટાફટ લે મંડો હેડો.
રિંકી ચમચી તોરી.
હાથ તોડી પર મમ્મી આવજે રાજ હેડો જમવા.
રિંકી બાપી કેટલું કરીને આવી યાર. રિંકી બધું કર.
જ આપણે જો જમવાનું લાયા હતા એ જો ડુંગરના ઉપર જમવા બેસી ગયા છીએ. જમવામાં પૌવા, પછી પાપડ, ખજૂર, પછી પરોઠા, વડા, મરચો, ડુંગળી, મસ્ત મજાની ઠંડી ઠંડી સાસ છો જઈ.
મમ્મી લાવજે પૌવા આમાં. લા આપોલી.
અમારા રાજભાઈ સાસ લઈને ઉભા રહ્યા. આપણે ઘરેથી જો જીરા મેઠાવાળી સાસ લઈને આયા છીએ. હવે પૂછશે આપણે મનીષનું, પરેશનું કેવું જમવાનું છે?
જોરદાર, એકદમ મજા જ આવે ને.
મજા આવી જઈ?
આવા પહાડો ઉપર તો નસીબ વાળાને મળે જમવાનું.
જો ગાઈ જ્યાં કેવી મસ્ત જગ્યા હોધી દીધી અમે આજ જમવા માટેની.
એ હાય જો સાત જોડી ઉપર.
તો ગોલુભાઈ, આપણા ગોલુભાઈએ સાસ ઢોળી દીધી હો. ગોલુ ચિંતા નહીં કરવાના બેટા, તો બીજું પેન્ટ પહેરાઈ દઈશું.
બસ બહુ કોણ ચડે ને.
તો ચાલો ગાઈજ હાય કર દો. ચલો બધા લોકો જમવાની ફૂલ મજા આવી હોય તો ડન કરો.
પરેશ ગોડા થઈ ગયા હવે. પેલા બે ચો બે યા રાત ના રાત
આપડે પેલો ડુંગરો પર હતા.
ચડવું ને.
અને પેલો પાપડ બે
તો ગાઈસ, આજ તો બહુ મસ્ત મજા આવી રહી છે. જો તો ગાઈસ, મજા પરેશ તો ઉપર ઉપરથી ઉતરો, ઉપર ચડ્યા હતા ફોટો પાડવા. બરાબરના ફોટા પાડી દીધા, મજા આવી છે. ચાલો હવે ચુંદડી માતાએ દર્શન કરી લઈએ. છીએ ચુંદડી વાળી માતાજીએ દર્શન કરવા. તો આવી જાય, પણ મંદિર બંધ, પણ બાધા તો કરવી જ પડશે. તો કરી દઈએ બાધા તો. ચાલો.
આની નેટર આવી ઘણું જ છે.
હમ તો ગઈ, ચાલો બાધા કરી દઈએ. જો મન કાલે જે ભમરી કરી હતી ચાલુ એકલી. અરે ચુંદડી વાળી માતાનું મંદિર હજો, જોઈ લો તમે, દર્શન કરી દઈએ. ચાલો ચાભળા હેડા તો કરી દઈએ બાધા. ઈકણમાં મમ્મીએ કીધું કરી દઈએ. ચાલો ગોલું હેડો આમ.
જવાન ના નહીં, પણ ઉપર ઝોપો વાગ્યો હો.
હા, એટલે ઉપર જઈ મોડું થઈ જાય એવું છે.
હા હા, પછી મોડું થાવ, પછી તારંગા જવાનું નહીં કહેતા.
પછી સીધો તારંગા ને.
હમ ચાલો મમ્મી, હેડ દર્શન કરી દઈએ.
હેલો.
હેડ, હા કરી દેવાય. કરી દીધા, જે જે કરી દે. મમ્મી દર્શન કરો. ચાલો ગાઈસ, તમે પણ કરી દો ચુંદડી વાળી માતાના દર્શન. આવી ગયા છીએ જે આપણે મંદિર હોય ને નીચે ત્યાં, એટલે આપણે દર્શન તો ગબ્બર પર કરી લીધો હતો અને નીચે આપણે આવ્યા છીએ તો અહીંયા બધું માર્કેટ એટલે જોઈ લઈએ. ચાલો તમને બતાવું અહીંયા કેવું હો. તો મજા ઈલાવ લે, ઈલાવ લો. ઈ તું એવો તો મારો એવો તું ના લેતી. આવો કે એવો લે ના, એવો નહીં, આવો આવો મસ્ત લાગશે જો.
આવું જો મસ્ત.
તો ગાઈસ જો અહીંયા બહુ ઓક્સોસાઇડની વસ્તુ બહુ મસ્ત મજાની મળે. શિવે તો રસોડા સેટ લઈ લીધો, એમની માસી લઈ આલ્યો. જો જાંબુ કેવડા મોટો આવું. તો ગાઈસ જો પબ્લિક કેટલી બધી હે, કેમ કે આજે રવિવાર એટલે.
બોલો, શું લીધું?
ટાઈમ પાસ ખાલી. બજારા બજારા લીધા તા.
ગાડી.
ગાડી લઈ આલી.
શિવુએ સોટા, આ સોટા દીજો, રસોડા શર્ટ બધું લઈને આવ્યો એ. પછી શાકભાજી લીધી અહીંયાથી.
તને કેમ સોટા અટકી હતા?
સીધો બોરે, સીધો બોરે, સીધો બોરે.
હા, આ મારા છોકરાની ગાડી.
તમે ડાયરેક્ટ તારણમાં આવી જવા દો ભાઈ.
આ કોઈ મમ્મી આ બતાય ગોલું.
દીધું કરી દીધું ફોને.
તો હવે જવાનું છે તારંગા. જવાની ઈચ્છા તો પણ જોઈએ.
ખોલે અમે આવડો મોટો ટેમ્પો લેતો તો એન માટે પણ પેલો ભાઈ કે અમે ખોલીને ના બતાવી.
બચ્ચુભાઈ પ્રસાદી લઈ આવ્યા જઈને દર્શન થઈ ગયા કમ્પ્લીટ. ટ્રાફિક હતો. બચુભાઈ નેચર દર્શન કરવા જતા એટલે ઘરે અમે નેચરથી બધું લઈ લીધું.
તો લેવાનો મતલબ હું અને આઠસો નવસો રૂપિયાનો તો હશે જ.
કેરીઓ લીધી, ચોળી લીધી, ભીંડા લીધા, મસ્ત મજાના રિઝનેબલ ભાવમાં.
ગોલ્યા ના ડલી.
કેરીની તો સ્વાદ બહુ બેસ્ટ હો. હું ઘરે જઈને બતાવીશ બધું તમને.
લેવાય ગોલ્યા.
ચાલો, હવે જઈશું ઘરે. જુઓ, ડુંગરા જોઈ લો, મસ્ત મજાના વાતાવરણ મસ્ત ને.
ગોળી નોઈ દે બેટા તે. ગોળી જલજીરા બલજીરા શું કરવા લઈ ગયા તારે? નોઈ દે.
તો ગાઈઝ, અમે આવી ગયા હતા અંબાજીથી અને આવી અને હવે આરામ કરીએ છીએ. કામ કરી દીધું બધું અને બહુ થાક લાગ્યો હતો એટલે પછી બ્લોગ ચાલુ કર્યો જ નહોતો. તો બ્લોગનો અહીંયા એન્ડ કરીશું. તો બાબા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.